માં નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં કેથલેબની સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવી હતી બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેચ લેબ શરૂ થશે સુરતની નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં કેથ લેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવશે કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથ લેબ શરૂ થશે આ સાથે ચોથા માળ પર કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે જેમાં હૃદય સંબંધિત તમામ રોગની સારવાર અને સર્જરી કરવામાં આવશે જેનાથી હૃદય રોગના દર્દીઓ અમદાવાદ અને મુંબઈ જેવા મોટા શહેરોમાં નહીં જવું પડશે ખાનગી હોસ્પિટલમાં લાખો રૂપિયા ખર્ચવા નહીં પડે કે સુવિધા શરૂ કરવાની પ્રક્રિયા શરૂ થઈ છે બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયન કાયમી નિમણૂક માટેની દરખાસ્ત ગાંધીનગર મોકલી દેવામાં આવી છે આરોગ્ય વિભાગે આ માટે અમદાવાદની ની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કર્યું છે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દર્દીઓને હૃદયને લગતા ગંભીર રોગોની સારવાર એક જ જગ્યાએ મળી શકે છે હાલમાં આ સુવિધાઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા રાજ્ય સરકારના બજેટમાં ગાંધીનગર રાજકોટ અને સુરતમાં કાર્ડિયક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી આ માટે ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે કાર્ડિયક સેન્ટર સુરતથી સિવિલ હોસ્પિટલમાં બનાવવામાં આવશે સિવિલ હોસ્પિટલમાં કાર્ડિયક સેન્ટર બનાવવાની વાત ઘણા વર્ષોથી ચાલી રહી હતી વધુમાં જણાવ્યું હતું કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અચાનક બેભાન થઈ જવાથી મોતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે જેમાં ઘણા કેસોમાં હાર્ટ એટેક મોત થયા હોવાનું સામે આવ્યું છે સુરત સિવિલ હોસ્પિટલમાં કેટલી સુવિધાની શરૂઆત થતા દક્ષિણ ગુજરાતના હાર્ટ ને લગતા દર્દીઓને રાહત થશે અને અમદાવાદ મુંબઈ સુધી ધક્કા નહીં ખાવા પડે નમસ્કાર મારું ડોક્ટર ગણેશ ગોવેકર મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરત અમારે ત્યાં કિડની બિલ્ડિંગમાં કેથ લેબ ચાલુ થવાની છે જે એક ગ્રાઉન્ડ ફ્લોર પર રહેશે ક્યા લેબ અને એના ઓપરેશન થિયેટર જે ચોથા માળે રહેશે એને આઈસીયુ પણ ચોથા માળે રહેશે જેના માટે ઓપરેશન થિયેટર બનવાની પ્રક્રિયા ચાલુ છે એના માટે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એટલે કે કાર્ડિયોલોજીસ્ટ અને કૅથ લેબ ટેકનિશિયન આ બે બે કાર્ડિયોલોજિસ્ટ અને ટેકનિશિયનની જરૂરત છે કાર્ડિયોલોજીસ્ટની સેલરી માટે અમે ઉપર દરખાસ્ત મોકલેલી છે જે ગાંધીનગરથી સેન્ક્શન થવાની પ્રક્રિયામાં છે અને એના પછી એની થશે ક્યાં ક્યાં લેબ ટેકનિશિયનની પણ નિમણૂક માટે અમે ઉપર પરમિશન માગેલી છે જે આવ્યા બાદ એની પણ નિમણૂક થઈ જશે